હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે આપણે જો મોટર ચાલુ કરીને હે કે પેલા મસ્ત મજા નાહી આવ્યો, પછી બધા માલ ને એવું બધું ફેરવીને કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે જો બધા હે કે લીમડા નીચે બેઠા છે. હવે ના જાય શું કરે હું નહીં જોઈ. અત્યારે જો અહીંયા જો કાયતરાનું હાલે છે હો બધી. અત્યારે દીને કોણ કાયતરા પડી જાય?
હું હી કલીન જી ઠેલી લઈને આખી ઠેલી ભરીને કાતર પાડી વી આવી.
હા, હા, કે ઠેલું ભરી વી.
હા
તમને ખબર ન હોય તમારે ઘરે કોને વધારે કાતરા ભાવે,
આમાં બેનને જ ભાવે.
તો પછી કોણ ગયું હોય?
હા, હું હે તું
તું ગયો
તો હા, અવિનાશ આવ્યા, એના બપ્પા આવ્યા, હા બા આવ્યા, હા હંધા ગયા ને
ઈ ગયો તો? હા હા, મહેમાન તો જો પરભારા પૂગી ગયા. ક્યારે પૂગી ગયા? હે
હમણાં
હમણાં
હમ ને તારા પપ્પા નહોતો આવવા દેવાના અહીંયા, તોય આવી ગયા.
તમને કે એ આવ્યા જો ની
હા, બે બે બીબુ ફોલે છે તો
કાતરા ને ભાવતા તે બીબા ફોલ.
કાયતરા ને ભાવતા.
બધા એમ કહે કે બીબા ફોલે ને તો પૈસા આવે એમ.
હા શું તે મને પેલા નો કહેવાય.
તે કયો ને એક કલાક તો બીબા ફોરે કે બીબુ ને ફોલાવું.
હા, પૈસા નહીં આવે ભાઈ, સપના જોવો તો
એવું ન હોય કઈ, એકાદું ફોલે જાય તોય આવે.
નહીં. એક નો હોય, પાંચ હોય હો.
ફોલે રાખવાનું હોય, જેટલા ફોલે એટલા.
પાંચ બીબા ફોલો ને પછી કવાને ફરતા આટા ફરવાના.
એવું હોય
હા, અમારા અહીં મોટો કવો છે કે તે ફરતા આટા ફર લે.
હા ટાટા ફરવાના
હાથ હોય
એ
ઈ પાછા આખું ઉસીને વા.
આખું ઉસી નો
એટલે પૈસા કમાવાને બદલે કવામાં ગળી જાય તો વાંધો
એવું એમ કઈ કોઈ ન ગડી રે.
ગળી જાય.
આખી વિસીને તો ગળી જાય.
આખું વીસીને ફરવાનું ફરવાના હોય કે રૂપ.
હા, આખું ઉસીને હાથ આટા ફરવાના. પછી છે ને ઘોડાના પગ નો હોય એની મારી પર પૈસા હોય ના ફરવાનું.
હા હા હા, જૂનો રિવાજ બધો ગોયતો.
હા હા, તારે પૈસા હતા હે?
હા, તા પપ્પા ફરવાના હે આટા.
<laughs> પૈસા એમ કે હતી.
અહીં તો મસ્ત હે કે મીઠા મીઠા કાયતરા આવી ગયા. જો તાર
અંતે મીઠા છે તો
હા, બહુ મસ્ત ને કાતરા છે વા.
બધા કાયતરા ખાવા લો હે ને, બહુ બહુ મીઠા હે ને બહુ ગીળા એટલા હે.
હા, બહુ મીઠા છે. હા
પહેલેથી અમારી કાયતરી રહી કે ના ગીળા ને એટલા મસ્ત હે કે કાયતરા આવ્યા કરે, ખાવાને કે મજા તો આવે. બાકી બીજા હોય ને એ તુરા હોય, આ મીઠા હે.
હા, હાલો હંધે કાતરા ખાવા.
એટલે પહેલા કાયતરા ખાઈ લઈએ. હા, આવો ત્યાં બધા આવજો કાયતરા ખાવા.
જય માતાજી, બાપા સીતારામ ને બધા હાલો કાતરા ખાવા.
ફેમિલી તો અત્યારે હે કે બપોર થઈ ગયા છે ને બધા કાયતરા ખાઈને ખાઈને હવે હે કે ખાવાનું ખાવા આવી ગયા. જો અમારે અવિનાશ જો કાયતરા ખાઈ લીધા હે, હવે જો ખાવાનું ખાવા આવી ગયો.
હા કેમ
કાયતરા ખાઈને ખાઈને હવે બપોર કરી લેવાય. હા હા, જો એમ છે. અમે મહેશ છે વી કા મહેશ? હા, પેપર હાલે હે. કેવું ગયું?
સારું.
હેનું હતું?
ગુજરાતી.
ગુજરાતી હતું. સારું ગયું. હા, ભાઈને કે પરીક્ષા ચાલુ થઈ ગઈ છે તે હવે પેપર દેવા જાય છે. કેટલામાં હતું?
ત્રીજું.
ત્રીજું. ઘણા પૂછતા કેટલા ભણાવી? 11 આર્ટ્સ છે હે ને? 11માં આર્ટ્સ. હા, 11 આર્ટ્સ છે. અત્યારે જો બપોર થઈ ગયા છે.
છે.
બપોર કરવાના છે.
વાળું બને.
રાવા ગયો ને બપોર શું કરે?
ખાવા હાટું થઈને આવ્યા.
ખાવા હાટું તો આવ્યા. એટલે ભાઈ વહેલું કેવું આમાં બનાવવાનું જ નહોતું, આ
તો.
છે ને.
ખાવા હાટું આવ્યા. જો તો અત્યારે જો મસ્ત મજાનું શાક એનું બની ગયું બા, એનું બનાવ્યું.
હે, રીંગણા ને બટેટા ને વટાણા ને ટમેટા ને અત્યારે બીજું છે.
એ તો સાંજે હતું, અત્યારે બીજું છે. થોડો ઘણો ફેરફાર કરી નાખ્યો એમ ને, એવું છે. હાલ તો હે કે બધા બપોર કરી લઈએ. ફેમિલી અત્યારે હે કે અમે બધા જો નવરા થઈ ગયા છે ને બેઠા હતા. અમારે હે કે મહેમાન આવી ગયા છે સુરતથી. જો કોણ આવ્યું બા?
મારા ભાભી આવ્યા.
તમારા ભાભી?
હા, સુરત થી આવ્યા.
હા
આમ તો ધરાક લાવ્યા તે મમ્મી ધરાક ખાઈ.
હા હા, બાકી જો બધા બેઠા છે. કેમ છે મામી?
સારું છે.
સારું છે. તો હતા બેઠા બેઠા કે ધરા ખાય છે ને. અહીં જો અમારા અવિનાશ જો. એ શું છે?
હું મામી તારા આય થાય, મામી ન થાય તો મામી મામી ઈ કે આય થાય.
<laughs> તારા હાય થાય.
આય
હા જો તાર રૂપાબેન બધે જો બેઠા છે, બધે જો ભેગા થઈ.
ધરાક ખાઈ મામી ની લેવા કે નહીં તે ધરાક ખાતા બેઠા બેઠા.
તે ધરા ખાતા એમ ને.
હા,
અત્યારે જો બધા બેઠા છે ને આપણે જવું છે ગામમાં, કેમ કે ચા તો બનાવવું પડશે, તો દૂધ લેવા જવાનું એટલે મારે જવું પડશે ઠેઠ ગામમાં. ત્યાં હું એટલામાં ત્યાં કે અમારે ઓડી દુકાન નહીં કે એટલે દૂધ બૂધ મળે નહીં, તો હે કે ગામમાં જવું પડશે. તો અત્યારે ફટાફટ ગામમાં જઈએ ને દૂધ લઈ આવી. ને આમાં જો ખાટલો લઈને આવે હે,
આવો ભાઈ આવો.
એટલે આ ભણતો જો.
એને એમ છે હું આવ્યું
હે ભાઈ ખાટલો ક્યારે લાવ્યો? ઘેરલી કેમ?
કેમ હારું ને ભાઈ?
હા બરાબર છે. એને તો ફિલ્મ અમે થોડુંક ખાટલા ઘટે એમ હતા કે તો મહેશ છે કે ઘેરલી ખાટલો લઈ આવ્યો. એ જો ઠેઠલી માથામાં લઈને આવ્યો. વજન લાગી ગયો કે? <laughs> વજન તો લાગી જ જાય ને, એવું છે. ચાલો હવે જાય ગામમાં ને દૂધનો પાઉચ લઈ આવી. ફેમિલી હું જો ગામમાં જતો ને ત્યાં જો રોજ રા બેઠા જોઈ ગયો. જો આ શીંડેલી, આ શીંડેલી ડાયરેક્ટ છે કે એટલે આમ જાતા. જો હું જરીક રહી ગયો ડાયરેક્ટ આમ આડો આવી જાત. અને આ જો અમારે તો હે કે જો સામું દેખે ને બધું તળાવની પાયરી, એટલે જ્યાં રોજરા ને બોજરા હોય જ તે. જો જો આવેલા છે એમને તો અત્યારે જો આપણે દૂધનું પાઉચ લઈને આવી ગયા છીએ ને સા બનાવી નાખો કે બા?
હા, બને ને મામીને આપ્યો હોય દીધો.
હે હવે આપી દીધો.
હા, મામીને આપી દીધો.
હા તો જો બધા હે કે સા ને એવું પીવે છે.
હા, હવે આપણે મા દીકરા પી દઈએ.
હવે જો આપણને આપે છે. હાલો ફેમિલી બધા ચા પીવે. એમ તો અત્યારે જો હાલો મેં કે મંચુરિયમ હે, સલાડ હે, પછી આખા બધું રીંગણાનું શાક બનાવી નાખ્યું. જો રીંગણા રોટલા જો બધા બેસી ગયા. હાલો બધા વાલો કરવા. ફેમિલી તો અત્યારે કે સરસ મજાનો સવાર પડી ગયો છે ને આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં તો સરસ મજાનો ચા બની ગયેલો છે, રોટલી છે, રોટલો છે, તો શ્રીંગો બટેટાનું રીંગણાનું શાક છે. હેલો ફેમિલી, તો બધા નાસ્તો કરવા. ફેમિલી તો અત્યારે આપણે નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે માલમાં, કેમ કે આજે છે કે આપણે બાજરીમાં પાણી આવી ગયું છે, તો બાજરી ઘણી બધી મોટી થઈ ગઈ છે. જોવી તો કમેન્ટ કરી દેજો, તો આપણે કે બાજરીનો એક બ્લોગ બનાવી નાખીશું. અને અત્યારે જો પાણીને બધું આવી ગયું છે, તો હવે અત્યારે મારે જવાનું છે પાણી વાળવા અને મારા મમ્મીને બધા જવાના છે મેડીમાં દર્શન કરવા અને આપણે જવાના છે પાણી વાળવા. તો હે કે હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.